કે ભારતીય જનતા પાર્ટીના જ એક કાર્યકરે 10 મહિના પહેલાં સરકારને આ બાબતે એક પત્ર લખ્યો હતો અને એ પત્રની અંદર આ જે ફાયર સેફ્ટીના મુદ્દાઓ, જે જોખમી બાબતો છે એ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. નમસ્કાર દર્શક મિત્રો, રાજકોટમાં શનિવારે ટીઆરપી ગેમિંગ ઝોનમાં આગની જે દુર્ઘટના બની એમાં હવે ઘણા બધાની સામે પગલાં લેવાઈ રહ્યા છે, સરકાર એક્શન પણ લઈ રહી છે. પરંતુ એક ચોંકાવનારી વાત એ સામે આવી છે કે ભારતીય જનતા પાર્ટીના જ એક કાર્યકરે 10 મહિના પહેલાં સરકારને આ બાબતે એક પત્ર લખ્યો હતો અને એ પત્રની અંદર આ જે ફાયર સેફ્ટીના મુદ્દાઓ, જે જોખમી બાબતો છે એ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. જો રાજ્ય સરકાર અને આના જે સંબંધિત અધિકારીઓએ આ 88 પાનાનો પત્ર વાંચ્યો હતો, એનો અમલ કર્યો હતો, તો રાજકોટ ગેમિંગ ઝોનમાં જે નિર્દોષ લોકો મોતને ભેટ્યા એ કદાચ બચી ગયા હતા. ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે જેમની સામે એક્શન લેવાવા જોઈએ તો લેવાવા જ જોઈએ, પરંતુ આવી બેદરકારી રાખનારા અધિકારીઓ કે જેમને પત્ર લખીને જાણ કરવામાં આવી હતી એવા અધિકારીઓ સામે પણ શું કામ પગલાં નહીં લેવા જોઈએ? રાજ્ય સરકારે પણ બેદરકારી દાખવી છે તો રાજ્ય સરકારની સામે પણ શું કામ એક્શન નહીં લેવા જોઈએ, એવું ઘણા બધા લોકો પ્રશ્ન કરી રહ્યા છે. હવે ભાજપના આ જે કાર્યકર છે એમણે પત્રની અંદર જે વાત કરી હતી એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, અમદાવાદની અંદર ભાજપના એક કાર્યકર છે મિલિંદ શાહ. એમણે 11 જુલાઈ 2023ના દિવસે રાજ્ય સરકાર અને ગાંધીનગરમાં આવેલા ડિરેક્ટોરેટ ઓફ સ્ટેટ ફાયર પ્રિવેન્શનને એક 88 પાનાનો પત્ર લખ્યો હતો અને એ પત્રની અંદર ઘણા બધા મુદ્દાઓ ટાંકવામાં આવ્યા હતા કે જો તમે આટલા પગલાં નહીં ભરશો તો રાજ્યની અંદર મોટી દુર્ઘટનાઓ થશે અને એ દુર્ઘટનાને તમે રોકી શકશો નહીં. હું તમારી સાથે કેટલાક મુદ્દાઓ વાત કરીશ, પરંતુ એક જે મુદ્દો મહત્ત્વનો છે કે એની અંદર એ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આખા રાજ્યમાં આગથી થનારા અકસ્માતને રોકવા એક્શન પ્લાન નહીં હોવાને કારણે ગુજરાતમાં ગમે ત્યારે તક્ષશિલા અને મોરબી કરતાં પણ વધારે ભયાનક ઘટના બની શકે તેમ છે અને આ ઘટના જો બનશે તો તમે રોકી શકશો નહીં, આવું સ્પષ્ટ વાત કરી હતી, તો પણ આ વાતની ગંભીરતા લેવામાં નહીં આવી. જો તે વખતે થોડું ધ્યાન આપ્યું હોત અને ફાયર સેફ્ટીના મુદ્દે રાજ્ય સરકાર અને આ ગાંધીનગરના ડિપાર્ટમેન્ટે જો જવાબદારીપૂર્વક થોડી તપાસ કરી હતી તો આ એક મોટી દુર્ઘટના કદાચ ટળી જતે. એમણે ગુજરાતમાં કથળી રહેલી જે ફાયર સર્વિસ છે એ અંગે આ મિલિંદ શાહે ગંભીર ચેતવણીઓ પહેલેથી આપેલી જ હતી. એમણે જે કેટલાક મુદ્દા બીજા જે કીધા છે એમાં એમણે એમ કીધું કે ફાયર વિભાગોની અંદર નિમણૂકમાં વાલા દવલાની નીતિ અપનાવવામાં આવે છે અને ખોટા સર્ટિફિકેટના નામે નોકરી મેળવવામાં આવે છે. આ એક ગંભીર બાબત છે, કારણ કે જે લોકોની પાસે નોલેજ નથી એવા માણસો ખોટા સર્ટિફિકેટ મેળવીને ફાયરમાં નોકરી મેળવી લે છે અને સક્ષમ માણસો આની અંદર હોતા નથી. બીજું, મિલિંદ શાહે એક આરોપ એ લગાવ્યો છે કે આખા આ જે ફાયર એનઓસી સિસ્ટમ છે એની અંદર બે રોકટોક ભ્રષ્ટાચાર ચાલે છે અને પૈસાનો તોડ કરવા સિવાય કોઈ વાત કરતું નથી. બીજું કે કોઈ ચોક્કસ એક્શન પ્લાન તૈયાર નથી કરવામાં આવ્યો કે રાજ્યમાં અચાનક કોઈ મોટી ઘટના બને તો એક્શન પ્લાન શું, તો એમાં ઝીરો છે. બીજું કે ફાયર વિભાગની અંદર 40% જેટલા સ્ટાફની અછત છે. તમારે માણસોની જરૂર પડે અને ફાયરમાં સ્ટાફ જ નહીં હોય અને તમે તે વખતે રડવા બેસી જાઓ કે અમારી પાસે તો સ્ટાફ જ નહીં હતો, પણ તમે પહેલાં રજૂઆત કરીને સ્ટાફની ભરતી કરવાનો તમારો પ્રોબ્લેમ છે તો એ તમે સોલ્વ તો કરો ભાઈ. બીજું કે આખા ફાયર વિભાગની અંદર એક પણ મહિલા કર્મચારીઓ નથી. બીજી એક ચોંકાવનારી વાતનો મિલિંદ શાહે એ પણ ઉલ્લેખ કર્યો છે કે ફાયર વિભાગના માણસોએ 24 કલાક કામ કરવું પડે છે. 3 શિફ્ટની અંદર કામ થવું જોઈએ, એને બદલે 3 શિફ્ટની અંદર કામ જ નથી થતું. બીજું કે સંવેદનશીલ એવા ઔદ્યોગિક એકમો છે એમને ચોક્કસ કારણોસર એનઓસી લેવાની પ્રક્રિયામાંથી દૂર રાખવામાં આવ્યા છે, એ સૌથી મોટું જોખમ છે. બીજું કે જે સાધનો આરોગ્ય અને પર્યાવરણ માટે ખતરારૂપ હોવાને કારણે વિદેશમાં પ્રતિબંધિત છે એવા સાધનો આપણે ત્યાં ખુલ્લે આમ અને જબરજસ્તીથી પધરાવવામાં આવે છે. હવે સ્વાભાવિક છે કે મિલિંદ શાહે 88 પાનાનો પત્ર લખ્યો હોય તો એની અંદર ઘણી બધી બાબતો લખી છે, પરંતુ આ એમણે જે મહત્ત્વની બાબતો હતી એ અમે તમારી સાથે શેર કરી. આ વાત પરથી એટલું ચોક્કસ લાગે છે કે આ પત્ર પર જો ધ્યાન આપવામાં આવ્યું હતે તો ચોક્કસ આ ઘટનાને ટાળી શકાતે. દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.